એની શું પ્રોસેસ છે.
वहाँ से भी जा सकते
10-10 રૂપિયાની એક ટિકિટ.
हैं। આ જ રોડ છે,
ગાડી પડી છે સેક્ટર 1. તો સેક્ટર 1થી આપણે જોઈએ ઇન્ફોસિટી.
Gandhinagar.
Hey Gandhinagar, આજે હું તમને બતાવવાનો છું ભાઈ કે આપણા ગાંધીનગરમાં જે Metro ચાલુ થઈ ગઈ છે, બરાબર, એની શું પ્રોસેસ છે, અમારો જે એક્સપિરિયન્સ રહ્યો છે એ gandhinagar ટીમનો, બરાબર, એ હું તમારી સાથે આજે શેર કરીશ Metro વિશેનો. તો અમે એકચ્યુઅલી ફોર વ્હીલર લઈને પહોંચ્યા હતા સેક્ટર 1ના Metro સ્ટેશને.
वहाँ से भी जा सकते हैं, शायद यहाँ से भी जा सकते हैं।
મેન્યુઅલ ટિકિટ બારી પણ અવેલેબલ છે, કિયોસ્ક મશીન પણ મૂકેલા છે.
चलो फटाफट टिकट ले ले भाई।
અમારા રાજભાઈએ કિયોસ્ક મશીનમાંથી 3 ટિકિટો નીકાળી. અમે આ સિલેક્ટ કર્યું હતું જીએનએલયુ સ્ટેશન. 10-10 રૂપિયાની એક ટિકિટ છે, બરાબર, જીએનએલયુ સ્ટેશનની. તે સીડીઓ ઉપર ઊભા રહી ગયા છીએ, એની જાતે જાતે જાય, એટલે બધા એન્જોય કરવા આવી રહ્યા હતા. મુસાફરીવાળા કોઈ મુસાફર નહોતા લાગતા, બધા પેલા ટ્રાયલ ટેસ્ટ કરવા માટે આવ્યા હોય એ બધી પબ્લિક લાગતી. સ્પીડ તો સારી છે. આમાં પાછું એક સારી વસ્તુ હો, કોઈ બમ્પ કે સિગ્નલ આવે નહીં.
આ કદાચ કઈ જગ્યા जा રહી है?
ચાર રોડ.
આ જ રોડ છે.
ના, જ રોડ જેવું જ હતું પણ
ઉપરથી gandhinagar ક્યાં આવ્યું, કયું આવ્યું ના, ઓકે, જ રોડ જ હતો. આ પેલું Metro નું જે પેલું બની રહ્યું છે ને બધું, એ વાળી જગ્યા છે.
ચરર ચરર મારું ચકડોળ ચાલે, ચાકડું ચીચી ચાકડું ચીચી તાલે, આજે રોકડા ને ઉધાર કાલે. ઓ લાલ પટાવાળા, ઓ સોમા ભાઈ ના સાળા, ઓ કરસન કાકા કાળા, ઓ પૂરી બંડી વાળા, મારું ચકડોળ ચાલે, ચાકડું ચીચી ચાકડું ચીચી ચાલે. मस्त मगन मूड बनाए, ऐसा है स्वर्णिम पार्क, खाना पीना होता है पूरा सनौर का पांच, घूमने के लिए है अक्षरधाम और इंद्रोड़ा पार्क, संत सरोवर सरिता उद्यान की क्या करूं मैं बातचीत तलावड़ी कोर पानी क्या था पानी पर जो साहब।
જીએનએલયુ સ્ટેશન તો પહોંચી ગયા, ગાડી પડી છે સેક્ટર 1, બરાબર. એટલે હવે અહીંથી સેક્ટર 1 જવા માટે નેક્સ્ટ Metro અમને કહેવામાં આવી છે 3:37 છે. અને ત્યાં સુધી હવે આજુબાજુના માહોલને માણી રહ્યા છે, Metro નો વેઇટ કરી રહ્યા છે.
જે માહોલમાં કંઈ જ નથી.
એ તો શું કહીએ, ડેવલપ થશે ધીમે ધીમે ભાઈ, બધું એક સાથે ના હોય.
જાતે ચલાવાશે, કાકાની રાહ જોવી પડે. તો સેક્ટર 1થી આપણે જોઈએ ઇન્ફોસિટી. ઇન્ફોસિટીના અહીંયા આગળ તમે જ્યારે બ્રિજ ઉપર ઊભા, બ્રિજ ઉપર અંદર ટ્રેનમાંથી જોશો ને Metro માંથી, તો તમને બાજુમાં ઇન્દોડાનો એ લોકોનો ડેપો દેખાશે, જ્યાં આગળ એમનું મેન્ટેનન્સ વર્કને એ માટેનો બનાવેલી સ્પેસ છે, તમને ઉપરથી દેખાશે. ત્યાંથી પછી ધોળાકુવા સર્કલ આવે છે, પછી રાંદેસણ, પછી રાયસણ. રાયસણ આગળ તમને બે પેસેજ દેખાશે Metro ના, કે એક સાઈડ જે ગિફ્ટ સિટી સાઈડથી આવતી Metro અમદાવાદ જશે અને બીજી જે આપણી સેક્ટર 1 gandhinagar સાઈડથી આવી રહી છે એ Metro અમદાવાદ જશે. તો આ આખું એમનું રૂટ પ્લાન છે. તો ભાઈ કદાચ ઉતરવાળા માટે બી એસ્કેલેટર આપે, આવું વસ્તુ અલગ છે ભાઈ.
બાકી લિફ્ટ તો છે.
હા, લિફ્ટ નીચેથી આવે છે ખરી. હા, બરાબર, લિફ્ટ છે ને.
તો ચલો, હવે આપણો સમય થઈ ગયો છે રિટર્ન જર્ની સ્ટાર્ટ કરવાનો. તો ચલો, જીએનએલયુના સ્ટેશન પર ઉપર પાછા જઈએ, ટિકિટ લઈને પછી આપણે રિટર્ન જર્ની સ્ટાર્ટ કરીએ.
નટખટ બદમાશ છે પણ શાહી છે.
Metro આવી ગઈ.
Hey Gandhinagar, Hey Gandhinagar, Hey Gandhinagar, Hey Gandhinagar. तू जो यहाँ आया दिल ये लगा ले, मोहब्बत की राहों में सपने सजा ले, हर खुशी मिलेगी हर गम भुला दे, Gandhinagar की मिट्टी से दिल को मिला दे। 1 2 3 4 5 6 7, you know what I mean. Get the city's marvel shine bright in the vibrant city life of Gandhinagar. Let's hear it out for the capital of Gujarat. Come on, let's rock Gandhinagar. 1 2 3 4 5 6 7, रास्ता है रंगीन जो है neat and clean, शहर है ये मेरा जो दिखता फुल ग्रीन। है Gandhinagar, है Gandhinagar, विकास को अपनी तरफ वो मोड़े, रात को जागे दिन में दौड़े, न्याय और विकास की जो है आशा वो है हमारी विधानसभा की भाषा। બાપુનું નામ છે વિશ્વ વિખ્યાત છે, નટખટ બદમાશ છે.
ક્યુઆર કોડ આવે છે ટિકિટમાં, એ થોડોક ઉપર રાખશો તો ઇઝીલી સ્કેન થઈ જાય છે.
Gandhinagar,
આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે આજે જ ફોલો કરો અમારી યુટ્યુબ ચેનલ.